બેસતા વર્ષના દિવસ પછીનો બીજો દિવસ હોય છે ભાઈ બીજનો. ભાઈ બીજના દિવસે જો બધી બહેનો આવી ગઈ હોય કારણ એના ભાઈને મળવા માટે જુઓ ભોણા બોણા બધા આવી ગયા છે. અને આજના દિવસે જુઓ હવે એને ગાયની મારી શું કે શેકડું આવે વાજી ગયું છે શેકડું. માર એવો માર્યો છે, સીધા દવાખાને 500 રૂપિયા મિલીને આવ્યા અત્યારે વહેલા વહેલા. એટલે અમારે દિવાળી હમી જ છે આ વખત તો. બીજું આગળ આગળ જે જે પ્રોગ્રામ રાતે છે બધો, રાતે પ્રોગ્રામ છે ભજન કીર્તનનો, પછી મહિલા મંડળનો, તો આપણે રાત્રે પણ તમને બતાવીશું. તો બ્લોગમાં બનાવી રહેજો મિત્રો. જો હાલ તો બધા ઘરમાં જો હલો હલો હે, એક બાજુ ખાવાનું ચાલી રહ્યું છે, આપણે ખાવાનું પટાવી દીધું. જો આ બાજુ પ્રોગ્રામ ચાલુ જ છે પાવભાજીનો. આજ બધા આખા અમારા આખા રાઉન્ડમાં એક પાવભાજી જ છે બધું. હા, પાવભાજીનું આયોજન છે આજ. બધું મેઠું મેઠું ખાવાનું ખાઈ ખાઈને કંટાળા બધા, પાવભાજીનો પ્રોગ્રામ રાખ્યો છે બધા ભેગા થઈ. જુઓ ભાઈ, આ ભજન મંડળી આવી ગઈ છે અમારો એકણ. આ મહિલા મંડળના બધા ભજન છે આજ એકણ. શરૂઆત થાય છે હવે. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એની મને માયા લગાડણ, એની મને જુઓ ભાઈ, ભજન પછી આ મહાપ્રસાદનો પ્રસાદ મળ્યો અમને. જુઓ, આ વિતરણ થઈ રહ્યું છે બધું. અને આ ભગવાનની પ્રસાદી લઈ લઈએ હવે.